અમદાવાદ સોશિયલ મીડિયાના જમાનામાં સગીર બાળકોથી લઈને વૃદ્ધ તમામ લોકો ટેકનોલોજીનો વધુમાં વધુ ઉપયોગ કરી રહ્યા છે. ખાસ કરીને મોબાઈલ અથવા તો કોમ્પ્યુટર દ્વારા સોશિયલ મીડિયા સાથે જોડાયેલા રહે છે. તેવામાં સોશિયલ મીડિયા અથવા તો વિડીયો કે શોર્ટ ફિલ્મથી લોકો સુધી ઝડપથી સંદેશા પહોંચાડવામાં મદદરૂપ સાબિત થાય છે. તેથી શોર્ટ ફિલ્મ સ્પર્ધાનું આયોજન કરીને વધુમાં વધુ લોકો સુધી ટ્રાફિક નિયમોના પાલન વિશે જાગૃતિ હેઠળ અમદાવાદ શહેર ટ્રાફિક ડીસીપી સફીન હસનના સીધા સુપરવિઝન હેઠળ ટ્રાફિક નિયમ વિશે જાગૃતિ આવે અને વધુમાં વધુ લોકો તેનું પાલન કરતા થાય, ઉપરાંત માર્ગ અકસ્માત થતા મૃત્યુનો આંકડો ઘટાડી શકાય તે માટે ગત 1 જૂન 2024મી 30 જૂન 2024 દરમિયાન એક મહિના માટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. એક રિપોર્ટ, Gujrat geeta news, અમદાવાદ શહેર.
હમણાં વચ્ચે જ એક બેઠક અમદાવાદ શહેરમાં લીધેલી હતી અને એ બેઠકમાં માત્ર પોલીસ નહીં, municipal corporation, RNB, national highway બધાને જ સાથે રાખેલા હતા. તમારા સૌના મનમાં કદાચ એવું હશે કે ટ્રાફિક એટલે કે પોલીસ અને પોલીસ એટલે ટ્રાફિક. ખરેખર એવું નથી. ટ્રાફિકનું જો સૌથી સારી રીતે પાલન કરાવવું હોય, તેની સૌથી પહેલી દિશા કે સૌથી પહેલો સ્ટેપ આપણે કહીએ તો એ છે રોડ એન્જિનિયરિંગ. રોડ એન્જિનિયરિંગ બદલવાની સાથે જ કેટલો મોટો ફરક એક્સિડન્ટની અંદર ને ટ્રાફિકની અંદર આવી શકે છે, એનું સૌથી ઉત્તમ ઉદાહરણ એ અમદાવાદ શહેર અને સુરત શહેર છે. રોડ એન્જિનિયરિંગ બાબતે મુખ્યમંત્રીશ્રીએ બી બધા જ વિભાગને આટલી જ ગંભીરતાપૂર્વક કામ કરવાની સૂચના આપી છે અને હું પંકજભાઈનો બી આભાર માનું છું. એમને બી એક આખું સ્ટડી કરીને એક રિપોર્ટ તૈયાર કરાવ્યો છે કે જે રિપોર્ટના આધારે રોડ એન્જિનિયરિંગની અંદર હજી બી શું વધુ બદલાવ કરી શકીએ, જેના માધ્યમથી શહેરના નાગરિકોને ઓછામાં ઓછો સમય સિગ્નલ પર બગડે. એ દિશામાં બી અમે જરૂરથી આગળ કામ કરીશું. આ બધું જ કરવાથી વચ્ચે 8-10 દિવસ કદાચ મોડી રાત્રે પોલીસને પેલું કડક હાથે કામ લેવાનું કીધું હતું. પોલીસને કડક હાથે કહીએ એટલે પછી તો કઈ બાકી રહે જ નહીં. ખૂબ સારી કામગીરી થઈ અને એ કામગીરીનો આંકડો માત્ર શું દેખાયો કે કેટલા લોકોને ફાઇન કરવામાં આવ્યું, કેટલા લોકોના લાયસન્સ કેન્સલ કરવામાં આવ્યું, પરંતુ કોઈ એ 10 દિવસના આંકડા નીકાળશે ને એક્સિડન્ટના, તો એને અંદાજો આવી જશે કે પોલીસે શું કામગીરી એ દિવસોમાં કરી છે. એટલે હું અમદાવાદ શહેર પોલીસને એના માટે બી અભિનંદન આપું છું.
મેં જેમ તમને કહ્યું એમ દરરોજ સવારે તમે ઉઠશો તો છેલ્લા પાને કોઈ સૌથી પહેલી ટીકા તમને વાંચવા મળશે તો એ પોલીસની મળશે. પરંતુ એ પોલીસને તમારે સૌએ અભિનંદન તો આપવા જ પડે. એ અભિનંદન એટલે આપવા પડે કે કદાચ જ આ દેશના કોઈ એટલા મોટા શહેરમાં એક્સિડન્ટનો ઘટાડો કરવામાં સફળતા પ્રાપ્ત કરી હોય, 25% જેટલા ફેટલ એટલે કે મૃત્યુ ઓછા થયા હોય તો એ માત્ર ને માત્ર અમદાવાદ શહેર પોલીસ છે. સાહેબ, આખા દેશમાં તમને એક બી મહાનગર એવું નહીં મળશે કે જેમાં વસ્તીનો વધારો થાય છે, જેમાં શહેરનો વિસ્તાર તમે જોશો તો એ 20 વર્ષની અંદર તમે શહેરના વિસ્તારની જો ખાલી કિલોમીટરોમાં કાઉન્ટિંગ કરશો ને તો તમને અંદાજો આવશે કે આપણા શહેરની અંદર કેટલા મોટા પાયે દરરોજ વસ્તી વધી રહી છે. અને વધતી વસ્તીની સામે એક્સિડન્ટ અને એક્સિડન્ટની અંદર ખાસ કરીને મૃત્યુની અંદર ઘટાડો લાવવો આ સૌથી મોટી ચેલેન્જ છે. અને એ ચેલેન્જમાં કંઈ બી બોલ્યા વગર માત્ર ને માત્ર કામગીરી રાત દિવસ કરી હોય તો એ પોલીસનું નામ છે અમદાવાદ શહેર પોલીસ. અને આ ખૂબ મોટો વિષય છે. 120થી વધારે મૃત્યુ ઓછા થયા, આ કોઈ નાની વાત નથી. જેના પરિવારજનોએ કોઈને રોડ એક્સિડન્ટની અંદર ખોયા હોય ને એને જઈને પૂછજો કે શું પરિસ્થિતિ થતી હોય છે. 25%નો ઘટાડો, આ ખૂબ મોટો વિષય છે. અને આ જ પ્રકારે આવનારા દિવસોમાં જેમ મેં કહ્યું કે માત્ર 25% ઘટાડવાથી આપણા મનની અંદર સંતોષ ના થવો જોઈએ. આ ઘટાડો થયો તો એનો મતલબ આપણે સાચી દિશાએ આગળ જઈ રહ્યા છે અને એ દિશા આપણે પકડીને વધુ મજબૂતાઈથી હજી બી કામ કરવાનું છે. પરંતુ આ કામને day to day senior level પરથી મોનિટરિંગ થાય અને આ મોનિટરિંગ કરીને આ કામગીરીને વધુ ઝડપથી આગળ વધારવામાં આવે અને આવી જ કામગીરી આપણે દર વર્ષે આ આંકડો વધુમાં વધુ ઘટે તે માટે ટીમ એફર્ટ્સ બહુ જરૂરી છે. એમાં માત્ર પોલીસથી નહીં પરંતુ as an citizen of Ahmedabad તમારે સૌએ બી સાથે જોડાવવું પડશે અને જોડાઈને આ જ પ્રકારે મદદ કરીને આપણે આપણા શહેરીજનોને વધારે સુરક્ષિત રાખવા પડશે. તો હું આપ સૌને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આપ સૌનો આભાર માનું છું.
ट्रैफिक के अवेयरनेस के लिए एक शॉर्ट फिल्म कंपटीशन का आयोजन किया गया था जून मास में, 1 जून से 30 जून तक पूरे स्टेट से एंट्री मंगाई थी। उनमें 458 शॉर्ट फिल्म हमको मिली थी। उसमें जो जूरी, जो एक्सपर्ट्स हैं ट्रैफिक के, उनके एक्सपर्ट्स के द्वारा ये स्क्रूटनाइज किया गया 3 टाइम्स, मतलब पहले 450 से करीब 150, फिर 50, फिर उसमें फिर टॉप 10 मूवीज को आज यहाँ पे स्क्रीन किया गया और उनको इनाम भी दिया गया, जिसमें फर्स्ट प्राइज 2 लाख का था, फिर 1.5 लाख, 1 लाख और बाकी को कंसोलेशन प्राइज दिए गए। और मूवीज बहुत अच्छी बनी है, सबने बहुत मेहनत की है, तो मैं सभी जो विजेता है उन सबको अभिनंदन देता हूँ। ये जो मूवीज है जो है, इनको हम सभी जो थिएटर्स है उनमें स्क्रीन करेंगे, स्कूलों में भी उनकी स्क्रीनिंग उनको बताया जाएगा, सोशल मीडिया में भी ये जो शॉर्ट फिल्म्स हैं ये हम बताई जाएंगी। और अपेक्षा है कि लोग ट्रैफिक का नियमों का ज्यादा से ज्यादा पालन करेंगे। इस वर्ष का मैं बताना चाहूंगा कि जो 11 महीने हैं, 1 जनवरी से इस नवंबर 30 नवंबर तक 11 महीने में चालू वर्ष और लास्ट ईयर से 121 एक्सीडेंट में डेथ्स कम हुई है। सीरियस इंजरीज थोड़ी ज्यादा है, करीब 50 के करीब। <laughs> तो हमने ओवर स्पीडिंग के काफी केस किए हैं। हमारा ये मानना है कि कोई सपोज ऐसी हाईवे पर एक बार उसका ओवर स्पीडिंग का केस पुलिस कर देती है, चालान उसको एसएमएस में आ जाता है, फिर वो बाकी टाइम स्पीड थोड़ी कम रखेगा, उसे पता है कि चालान उसका हो सकता है। हेलमेट के केस हमने बहुत किए हैं, लगभग 6000% लास्ट ईयर से ज्यादा है। तो हेलमेट लोग ज्यादा पहन रहे हैं, तो अगर कोई एक्सीडेंट होता है तो उसकी डेथ नहीं होती, सीरियस इंजरी होती है। ये भी हमारा मानना है। हमने कट्स बहुत जगह पे बंद किए हैं, पहले उन कट्स की वजह से डेथ होती थी, अब उसकी वजह से भी डेथ कम हुई है। इंजीनियरिंग में हमने काफी फ्री लेफ्ट और ऐसे काफी चेंजेस किए हैं। तो कुल मिला के ट्रैफिक पुलिस बहुत ही अच्छा काम कर रही है। ट्रैफिक पुलिस को भी मैं खूब खूब अभिनंदन देता हूं कि उनके काम की वजह से आप समझिए कि 121 डेथ इस बार कम हुई है लास्ट ईयर के मुकाबले रोड एक्सीडेंट्स में।
सर, हर्ष संघवी जी ने भी एक बात की है कि अगर जो चालान काटे जा रहे हैं उसकी जगह पे अगर कार्रवाई की जाए तो किस तरह की उन्होंने बात की है कि क्या उनकी ड्राइव चलाई जाएगी आने वाले?
नहीं, जो माननीय मंत्री श्री ने जो हमें सूचना दिया है, अभी पुलिस और भी स्ट्रांगली ट्रैफिक के जो नियम के वायलेशन के लिए और स्ट्रांग कार्रवाई करेगी। Thank you. Thank you.